Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 13, પર્યાવરણ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 13 પર્યાવરણના બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોવાના છે. એના પહેલાં આપણે ત્રણ વિડીયો બનાવી ચૂક્યા છે આ ચેપ્ટરના, એ તમે પ્લે લિસ્ટમાં જઈને વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ. જો આ ચેપ્ટરમાંથી નવી પેપર સ્ટાઇલ પ્રમાણે 2 માર્ક્સના અને 4 માર્ક્સના પણ પ્રશ્નો પૂછાય છે અને હેતુલક્ષી 1 માર્કના પ્રશ્નો પણ પૂછાય છે. તો આપણે 2 અને 4 માર્કના પ્રશ્નો આમાં સોલ્વ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ. વિઘટકો એટલે શું? નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા શું છે? 2 માર્કમાં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન માર્ચ 2023માં. વિઘટકો વનસ્પતિઓ અને પ્રાણીઓના મૃત શરીર તેમજ ઉત્સર્ગ દ્રવ્યો પર પોષણ માટે આધારિત સજીવોને વિઘટકો કહે છે. વિદ્યાર્થી મિત્રો, એવા સજીવો જે પોતાના પોષણ ખોરાક માટે કોના પર આધાર રાખે છે? વનસ્પતિ અને પ્રાણીઓના મૃત શરીર અને એમના ઉત્સર્ગ દ્રવ્યો એના પર આધાર રાખે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો એવા સજીવોને આપણે વિઘટકો કહીએ છીએ. અને વિઘટકોના ઉદાહરણ કયા છે? જીવાણુ અને ફૂગ એ વિઘટકો છે, બરાબર? કેટલાક બેક્ટેરિયા અને ફૂગ એ વિઘટકો છે જે મરેલા વનસ્પતિ અને પ્રાણીઓના શરીરમાંથી અને એમના ઉત્સર્ગ દ્રવ્યોમાંથી પોતાનો ખોરાક મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ઓકે, જો વિઘટકો વનસ્પતિઓ અને પ્રાણીઓના વિઘટિત મૃત શરીર દ્વારા પોતાની પોષણ જરૂરિયાત પૂરી કરે છે, એટલે એને પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કોઈક જગ્યાએ કોઈ જાનવર મરી ગયું હોય તો થોડા દિવસો પછી એ કોવાઈને જમીન સાથે મિક્સ થઈ જાય છે, એનું વિઘટન થઈ જાય છે. તો એને વિઘટન કોણ કરે છે? તો આ જ વિઘટકો કરે છે, જેને આપણે જીવાણુ ફૂગ કહીએ છીએ, બરાબર? કેટલાક બેક્ટેરિયા અને ફૂગ એ વિઘટન પ્રક્રિયા કરીને એ જાનવર અને એ પ્રાણીઓને જમીન સાથે મિક્સ કરી દેશે. ઓકે, તેઓ જટિલ કાર્બનિક પદાર્થોને સરળ કાર્બનિક પદાર્થોમાં ફેરવે છે અને ત્યારબાદ અકાર્બનિક ઘટકોમાં તેનું રૂપાંતર કરે છે. ઓકે, પહેલાં કાર્બનિકમાંથી કાર્બનિક જ છે, પણ જટિલમાંથી સરળ કાર્બનિક પદાર્થોમાં રૂપાંતર કરે છે. પછી આ કાર્બનિક જે સરળ કાર્બનિક પદાર્થો બન્યા એમાંથી અકાર્બનિક પદાર્થોમાં રૂપાંતર કરી દે છે. અને આ સરળ અકાર્બનિક ઘટકો વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે એના મૂળ દ્વારા, કારણ કે આ જે સજીવો છે, જે મૃત સજીવો છે, પ્રાણી અને વનસ્પતિ, એ વિઘટન પામીને જમીન સાથે મિક્સ થઈ ગયા, અકાર્બનિક ઘટકોમાં પરિવર્તિત થઈ ગયા, તો એને વનસ્પતિ પોતાના મૂળ દ્વારા પુનઃ ઉપયોગમાં લેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આમ વિઘટકો કુદરતમાં સમતુલા જાળવે છે, એટલે આપણા નિવસન તંત્રને બેલેન્સ બનાવે છે અને પર્યાવરણમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષામાં પૂછાય તો આપણે આ રીતે મુદ્દાસર જવાબ લખવાનો છે. ઓકે, ચાલો આગળ બીજો પ્રશ્ન જોઈએ. પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાંના વિવિધ પોષક સ્તરો જણાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે બે વખત પૂછાયો છે, જુલાઈ 2023માં, જુલાઈ 2024માં. જુલાઈ 2023માં 4 માર્ક્સમાં પૂછાઈ ગયો છે અને જુલાઈ 2024માં 2 માર્ક્સમાં પૂછાયો છે. એટલે આ પરીક્ષામાં બે વખત પૂછાઈ ગયો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ. પહેલાં પહેલું પોષક સ્તર એટલે શું? આહાર શૃંખલાના વિવિધ ચરણ અથવા કડી કે જ્યાં ખોરાકનું સ્થળાંતર થાય છે તેને પોષક સ્તર કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક ચરણમાંથી ખોરાકનું સ્થળાંતર થઈને બીજા ચરણ અથવા એક કડીમાંથી બીજા કડીમાં જ્યાં ખોરાકનું સ્થળાંતર થાય છે એવા પ્રત્યેક ચરણ અથવા પ્રત્યેક કડી અથવા પ્રત્યેક સ્તરને આપણે પોષક સ્તર કહીશું. એક્ઝામ્પલ અહીંયા લીધો છે, કારણ કે આગળ પ્રશ્ન શું છે કે એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાં વિવિધ પોષક સ્તરો જણાવો. જો વિદ્યાર્થી, એક ઉદાહરણ લીધો છે ઘાસ, એને પોષણ તરીકે ઉપયોગ કરે છે એટલે ખાય છે તીતીઘોડો, એને ખાય છે દેડકો, દેડકાને ખાય છે સાપ અને સાપને ખાય છે મોર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા એક પ્રત્યેક સ્તર બને છે, જો પ્રત્યેક કડી બને છે, તો આવા પ્રત્યેક કડીને શું કહીશું આપણે? પોષક સ્તર કહીશું. જો એને આપણે સમજાવીએ, કારણ કે એમાં આગળ પ્રશ્નમાં છે તેમાંના વિવિધ પોષક સ્તરો જણાવો. તો જો ઘાસ એ ઉત્પાદક છે, જેનું બીજું નામ છે સ્વયંપોષી, પોતાનો ખોરાક જાતે બનાવે છે સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે આ બનશે પ્રથમ પોષક સ્તર. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ ઘાસ જે છે એ બનશે પ્રથમ પોષક સ્તર. એને ખાય છે તીતીઘોડો, તો આ પ્રાથમિક ઉપભોગી છે જે દ્વિતીય પોષક સ્તર બનાવે છે. આને ખાશે દેડકો, જે દ્વિતીય ઉપભોગી છે, જે તૃતીય પોષક સ્તર બનાવશે. આને ખાશે સાપ, જે તૃતીય ઉપભોગી છે, જે ચતુર્થ પોષક સ્તર બનાવશે. અને એ રીતે સાપને ખાશે મોર, તે ચતુર્થ ઉપભોગી છે અને એ ખાશે, એ બનાવશે પાંચમું પોષક સ્તર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે લખવાનું છે સ્ટેપ બાય સ્ટેપ. ઓકે, જે પ્રશ્નમાં પૂછ્યું કે વિવિધ પોષક સ્તરો જણાવો, તો આપણે પ્રત્યેક પોષક સ્તર બતાવી દઈએ, એક પ્રથમ પોષક સ્તરથી પાંચમું પોષક સ્તર સુધી. ઓકે, તો આ ઉદાહરણ આપીને આપણે સમજાવવાનું. બહુ જ ઇઝી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 10 માર્ક્સનું આ ચેપ્ટર છે ઓપ્શન સાથે, પણ આ બેઠા માર્ક્સ આવી શકે એમ છે. ચાલો જોઈએ આગળ.
આહાર જાળ 2020નો પ્રશ્ન છે, 2 માર્કમાં પૂછાઈ ગયો છે. જો સજીવો પોતાની જરૂરિયાત માટે, પહેલાં તો આહાર જાળ એટલે શું એ લખવાનું છે આપણે. આહાર જાળ એટલે શું? સજીવો પોતાની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત હોય છે અને શૃંખલા બનાવે છે. આને આપણે આહાર શૃંખલા કહીએ છીએ. જે રીતે અહીંયા બની છે આહાર શૃંખલા, કે આ ઘાસને તીતી ઘોડો ખાય છે, તીતી ઘોડાને દેડકો ખાય છે, દેડકાને સાપ ખાય છે, સાપને મોર ખાય છે. તો આ એક ચેન બની, એને આપણે કહીએ છીએ આહાર શૃંખલા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પહેલાં આપણે આહાર શૃંખલા શું છે એ જ લખવાનું છે. અને વિવિધ આહાર શૃંખલાઓની લંબાઈ તેમજ જટિલતા ખૂબ જ ભિન્નતા હોય છે, એટલે અલગ અલગ હોય છે. લંબાઈ પણ અલગ, કોઈના 4 પોષક સ્તર હશે, કોઈના 3 હશે, કોઈના 5 હશે. સામાન્ય રીતે પ્રત્યેક સજીવ 2 અથવા 2 વધારે પ્રકારના સજીવો દ્વારા આહાર તરીકે ઉપયોગી બને છે અને અનેક પ્રકારના સજીવોનો આહાર બને છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે તો અહીંયા આગળ જે બતાવી આહાર શૃંખલા, કે ઘાસને તીતી ઘોડો ખાય છે, તીતી ઘોડાને દેડકો ખાય છે, એટલે આ એક ચેન બની છે. આપણે અહીંયા આગળ ખાલી એટલું જ બધા કે એક વસ્તુને એક વસ્તુ ખાય છે, પણ વાસ્તવિકતામાં એવું હોતું નથી. એક વસ્તુને ઘણી બધી વસ્તુઓ ખાય છે. ફોર એક્ઝામ્પલ, જો લીલી વનસ્પતિઓને સસલું પણ ખાય છે, બકરી પણ ખાય છે, ઉંદર બી ખાય છે અને દેડકો બી ખાય છે. અને સસલાને બિલાડી પણ ખાય છે, જે જંગલી બિલાડી હોય છે એ સસલાને પણ ખાઈ જાય છે અને શિયાળ પણ સસલાને ખાય છે. એટલે વાસ્તવિક આહાર શૃંખલામાં એક જ સજીવને ઘણા બધા સજીવો ખાતા હોય છે. જે રીતે ઉંદરને ઘુવડ પણ ખાય છે, સાપ બી ખાય છે, અને સાપને સમડી પણ ખાય છે, મોર બી ખાય છે. ઓકે, તો વાસ્તવમાં એક જ સજીવને ઘણા બધા સજીવો ખાતા હોય છે, એ જ વસ્તુ આ પોઈન્ટમાં લખી છે. આમ એક સીધી આહાર શૃંખલા બનવાના જગ્યાએ શું બને છે? આહાર સંબંધો શાખાયુક્ત બને છે, એટલે જાડી રૂપરચના બને છે. એક સીધી રચના બનતી નથી, કારણ કે એક જ સજીવને ઘણા બધા સજીવો ખાતા હોય છે. એ તો એક સીધી રચના બનવાની જગ્યાએ જાડી રૂપ રચના બને છે અને એને જ આપણે શું કહીએ છીએ? આહાર જાળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ એકદમ સુંદર મેં અહીંયા બતાવ્યું છે, તમે એને લખી શકો છો અથવા પીડીએફ અમને અમારા પાસેથી મંગાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો શાખાયુક્ત શૃંખલાઓની એક જાડી રૂપરચના બનાવે છે અને આ જાડી રૂપરચનાને શું કહેવામાં આવે છે? આહાર જાળ, જેની મેં અહીંયા આગળ આકૃતિ બનાવી છે વિદ્યાર્થી મિત્રો. અને પીડીએફ તમે અમને વોટ્સઅપ કરીને મંગાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો બીજા પ્રશ્નો આપણે સોલ્વ કરીશું બીજા પ્રશ્નો સાથે.